મઢી ગામે આવેલા ધી મઢી સુરાલી નાગરિક સહકારી ધિરાણ મંડળીની ચૂંટણી યોજાઈ હતી. પાંચ બેઠક પર યોજાયેલ ચૂંટણીમાં વર્તમાન સહકાર પેનલના પાંચેય ઉમેદવારોનો વિજય થયો હતો. સુરાલી ચાર બેઠક પર ભાજપ સામે ભાજપના જ ઉમેદવાર હોય બારડોલી તાલુકા ભાજપ મંત્રીએ પ્રદેશ ભાજપ મહિલા મોરચાના મહામંત્રી તૃપ્તિ વ્યાસના પતિ રાજીવ વ્યાસને હરાવ્યા હતા. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મઢી ગામે આવેલ વર્ષો જૂની ધી મઢી સુરાલી નાગરિક સહકારી ધિરાણ મંડળી એટલે કે મઢી નાગરિક બેંક વ્યવસ્થાપક સમિતિ સભ્યોની ચૂંટણી યોજાઈ હતી. સંસ્થાની કુલ સત્તર બેઠક પૈકી બાર બેઠક બિનહરીફ થઈ હતી અને બાકી પાંચ બેઠક માટે ચૂંટણી યોજાઈ હતી. પાંચે બેઠકો માટે મતદાન થયું હતું અને જેમાં એકવીસ એકવીસ જેટલા સભાસદોએ મતદાન કર્યું હતું. આજે સંસ્થાની મુખ્ય ઓફિસ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પાંચેય બેઠક ઉપર પ્રમુખ હર્ષદભાઈ ભક્ત અને ઉપપ્રમુખ જીતેન્દ્ર વાસિયાની સહકાર પેનલના પાંચેય ઉમેદવારોનો ભવ્ય વિજય થયો હતો. મઢી સુરાલી નાગરિક ધિરાણ સહકારી મંડળીની આ ચૂંટણીમાં પાંચ બેઠક પૈકી સુરાલી બેઠક ક્રમાંક ઉપર ચાર પર ભાજપ સામે ભાજપ જ જોવા મળ્યું હતું, કારણ સુરાલી ચાર બેઠક ઉપર સહકાર પેનલે આ વખતે બારડોલી તાલુકા ભાજપના મંત્રી એવા નરેશ મેસુરિયાને ઉમેદવાર બનાવ્યા હતા, જ્યારે તેમની સામે એક સમયના બાહુબલી ગણાતા અને ગત ટર્મમાં પણ અપક્ષમાંથી જીતી આવેલા પ્રદેશ ભાજપ મહિલા મોરચાના મહામંત્રીના પતિ ડૉક્ટર રાજીવ વ્યાસ એ ઉમેદવારી કરી હતી, જેમાં આ વખતે નરેશ મેસુરિયાએ પ્રદેશ ભાજપ મહિલા મોરચાના મહામંત્રી તૃપ્તિ વ્યાસના પતિ ડૉક્ટર રાજીવ વ્યાસને હરાવ્યા હતા.
શ્રી મઢી સુરાલી વિભાગ નાગરિક સહકારી ધિરાણ મંડળીની ગઈકાલે મઢી હાઈસ્કૂલની અંદર ચૂંટણી રાખવામાં આવી હતી. કુલ સંસ્થાના સત્તર વોર્ડની ઇલેક્શન હતું, પરંતુ તેમાં બાર ઝોનના ડિરેક્ટરો બિનહરીફ થયેલા અને બાકીના પાંચ ઉમેદવારોની ગઈકાલે મઢી હાઈસ્કૂલમાં ચૂંટણી રાખવામાં આવી હતી આઠથી પાંચ. અને આજરોજ મઢી સંસ્થાની ઓફિસમાં મતગણતરી રાખવામાં આવી હતી. સવારે આઠથી અત્યારે જ મતગણતરી પૂરી થઈ છે, જેમાં પાંચે પાંચ ઉમેદવાર સહકાર પેનલના હર્ષદભાઈ ભક્તના પાંચે પાંચ ઉમેદવારો બહુમતીથી જીત્યા છે. જેમાં મઢી ઝોનમાંથી પ્રિયંક રબારીને અગિયારસો ને ત્યાસી વોટથી જીત્યા છે. ત્યાર પછી બીજા નંબર સુરાલીમાં સમીર મહેતા આઠસો ને છ મતથી વિજેતા જાહેર થયા છે. ત્યાર પછી જે રસાકસી કહેવાય એવી સુરાલીની ડૉક્ટર રાજીવ વ્યાસ અને નરેશ મેસુરિયા વચ્ચે જ્યારે ચૂંટણી થઈ તો નરેશ મેસુરિયા ત્રણસો ને છેતાળીસ મતથી વિજેતા થયા છે. ત્યાર પછી